સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આકડિયા. અત્યારે આપણે અંજીરની ખેતીમાં શેણા વાવેલા છે. તો શેણા વાવવાથી નાઇટ્રોજન મળે. આપણે પ્રાકૃતિક ખેતીનો પહેલો પાયો એ છે કે આચ્છાદન કરવું, પછી ઘન ઘન જીવામૃત વાપરવાનું અને વચ્ચે આંતરપાક કરવાના. જો આ શેણા વાવેલા છે, કોઈ ખાતર નથી નાખ્યું, કોઈ દવા નથી નાખ્યું, તો આ શેણાનો પાક આપણે એટલો બેસ્ટ છે. એટલા તો રાસાયણિક ખેતીમાં શેણા સારા નથી થતા. અને અત્યારે બહારથી ખેડૂત મિત્રો અંજીરનું ફાર્મ વિઝિટ કરવા આવ્યા છે. આપણે એમનો પરિચય લઈએ અને એમને આ પ્રશ્નનું આપણે સોલ્યુશન કરીએ. તમારું નામ બતાવો ને ક્યાંથી આવો પધારો તમારું?
નરેન્દ્રસિંહ જાડેજા, ભાવનગરમાંથી આવું છું ને મારું ફાર્મ છે સિહોર તાલુકાના થાળા ગામમાં.
હમ
અંજીરના વિડીયો આ દિનેશભાઈને અમે જોયેલા.
હમ હમ
તો આજે ચિત્તલ અમારા હાડુને ને સહદેવભાઈને ને બધાને લઈ દિનેશભાઈની મુલાકાતે આવ્યા છીએ.
બધાને
અને અમારો પ્રશ્ન એ છે કે સૌરાષ્ટ્રની અંદર અંજીરનું વાવેતર લગભગ ઓછું હોય અને તમે પહેલો પ્રયોગ કર્યો છે, એટલે અમે જાણવા આવ્યા છીએ કે આ અંજીરની ખેતી આપણા વિસ્તારમાં થાય અને કેવી રીતે એને ઉપયોગ કરવો જોઈએ, તો એ અમને ખાસ જણાવો.
હમ હમ જો આમાં આમાં ખાસ કરીને અંજીરનો પાક એવો છે કે આ સૂકું અને ડ્રાય વાતાવરણ જોઈએ અને એ આપણે અહીંયા છે સૌરાષ્ટ્રમાં. અને આને ભેજની થોડીક તકલીફ રહી છે. ભેજ ન હોવો જોઈએ પાક સમયે. જ્યારે અંજીર પાકતા હોય ને ત્યારે ભેજનું પ્રમાણ ન હોવું જોઈએ, તો પાકની ક્વોલિટી, ગુણવત્તા બધું સારું આવે છે. એટલે આપણે શિયાળુ અને ઉનાળુ પાક લઈએ છીએ. આમ તો ગણો તો આ બારમાસી પાક છે. એટલે વાવેતર કર્યા પછી છ મહિનામાં સીધું ઉત્પાદન ચાલુ થઈ જાય, પાકેલા ફ્રૂટ તમને ચાલુ થઈ જાય છે. અને પછી તમારે એને બીજો પાક ઉનાળામાં આવે છે, ફેબ્રુઆરી માર્ચ, બીજો મે જૂન જુલાઈ અને પછી ઓગસ્ટ સપ્ટેમ્બર, આ રીતના ત્રણ પાક આવે છે. પણ આપણે સપ્ટેમ્બરનો પાક નથી લેતા. અમે લીધેલો પાક સારો આવે, પણ નુકસાની એટલું થાય, કારણ કે જો વરસાદ હોય ને તો તમે પહોંચી ન વળો અને વરસાદ ન હોય તો તમારો પાક સારો આવે. એટલે ઉત્તર ગુજરાતવાળા માટે અનુકૂળ છે, કચ્છવાળા માટે હજી અનુકૂળ છે, પણ આપણે અહીંયા ચોમાસું પાક અનુકૂળ નથી. કારણ એક જ કે આપણે વધારે વરસાદ હોય છે. તો આ પાક ગણો ને તો સૌરાષ્ટ્રમાં નહીં પણ ગુજરાતમાં કોઈ અંજીરની ખેતી બે હજાર વીસ પહેલાં કોઈ કરી હતી નહીં. તો અમે જ્યારે પહેલી ખેતી કરી ત્યારે આનું માર્કેટ ક્યાં, તમે અત્યારે બધા મને પ્રશ્ન કર્યા કે આનું માર્કેટ ક્યાં, આપણે પીઠ ક્યાં, વેચવું ક્યાં. પણ હું ખેડૂત છું, હું બિઝનેસમેન છું. તો અમે આમાં શું વિચાર્યું કે આપણે માર્કેટ ગોતવાને હરાજીમાં ઊભું રહેવું, તો આપણે આપણી પોતાની જ પ્રોડક્ટ, પોતાની જ બ્રાન્ડ બનાવીએ અને આપણે માર્કેટમાં આપણે જ આપણા રેટથી વેચીએ. તો તો એ ટ્રાય કરીને ટ્રાય કરવામાં આનું કોઈ કોમ્પિટિશન એ હતું નહીં માર્કેટમાં. જોયું તો કોઈ જામ નથી, કોઈ અન્ય પ્રોડક્ટ નથી, એક ડ્રાય ફ્રૂટને ઓળખે લોકો. પાકેલું અંજીર છે ને પંચાણું ટકા કોઈને હજી ખબર નથી પાકેલું અંજીર કેવું હોય ને ખાવું. બધા અંજીર કહે એટલે ઓલા ડ્રાય અંજીરને જ સમજે છે. તો પાકેલા અંજીર માર્કેટમાં જો હોય ને તો ઘણા ખેડૂતો એમાં સારી ઇન્કમ કરી શકે એમ છે, કારણ કે જગ્યા સારી છે અને ડિમાન્ડ સારી છે, કોઈ કોમ્પિટિશન નથી. આપણે મહારાષ્ટ્રથી અંજીર આવે છે પૂનાથી વેચવા માટે ગુજરાતમાં, અને એ એક સુરત પૂરતું જ આવે છે. તો આપણે બધા જિલ્લામાં માલ પહોંચાડવો હોય તો ખેડૂતો જ વાવેતર કરે તો જ પોસિબલ છે. અને તમારે અમરેલી એટલે કે ભાવનગરની બધું પાસે જ છે, તો તમે અમરેલી, અમદાવાદ અને ભાવનગર, વડોદરા બધે તમે માલ પહોંચાડી શકો.
હા, નજીક જ. તમે એમાં મદદ કરો ને અમને.
મદદ તો બધા ખેડૂતોને કરીએ, તમને કરીએ જ ને.
નહીં એટલે માનો કે આ વાવી દીધો ને પાક આવી ગયો, પછી માનો કે અમારા માટે શું કહેવાય, તમને અનુભવ છે, માર્ગદર્શન મળે તમારું.
હા હા અમે જો ખેડૂતોને આ પ્રોડક્શન પાક ચાલુ થાય એટલે પ્રોડક્શન લીધા પછી એને પ્રોસેસ કરવી હોય તો તમને એમાં હેલ્પ કરીએ.
બરોબર
તમારે માનો કે અમે તો ઓગણત્રીસ પ્રોડક્ટ બનાવી છે, તો તમને એક બે પ્રોડક્ટથી શરૂઆત કરાવીએ, પછી તમે તમને ફાવટ આવે એટલે પછી સ્ટેપ બાય સ્ટેપ પ્રોડક્ટ વધારતી જવાની, બરાબર?
બરોબર.
એટલે શરૂ શરૂમાં તમને અઘરું લાગશે, પણ પછી એટલું ઇઝી છે ને કે બીજા બધા અન્ય પાક કરતાં આ સારી વસ્તુ છે.
હવે એક પ્રશ્ન દિનેશભાઈ, કે માનો કે આપણે રોપા વાવી દીધા, પછી આમાં ડીપ મૂકી દીધી, તો આને પાણી રોજ પાવાનું કે?
હા બોલો. હમ હમ નહીં નહીં નહીં, રોજ ન હોય.
હા એમ.
અને નાના છોડ હોય, જો આ પાક છે, આ એક જ છોડ છે, બે હજાર વીસમાં વાવેલો, આ એક જ છોડ છે. ડાળીયું જુઓ તો કેટલી બધી છે, બરાબર?
હા, પુષ્કળ.
હવે અહીંયા મેં આઠ બાય અંતરે વાવેલું છે, આઠ બાય દસનું, એટલે અહીંયા વચ્ચે મેં એક છોડ વાવી દીધો, જે આટલો ગાળો પડેલો છે તો એમાંય મેં એક છોડ વાવી દીધો.
હા,
એટલે હવે મારું વાવેતર થઈ ગયું ચાર બાય દસનું.
હમ
અને આંતરપાક હું વચ્ચે શેણા વાવું, પછી અન્ય ઘણા બધા પાક, ગલગોટા વાવું, મેરીગોલ્ડ, એવું બધું અલગ અલગ વાવતો હોઉં છું. પણ અમે સુરત રહીએ એટલે કન્ટિન્યુ નથી હોતા, એકાદ બે પાક અમે વર્ષ દરમિયાન લેતા હોઈએ છીએ. તો તમે પ્રોપર અહીંયા હોય ને તો એમાં ઘણા બધા પાક વચ્ચે લઈ શકાય અને એના બેનિફિટ અંજીરને પણ છે અને આપણી જમીન સારી રહે, ફળદ્રુપ રહે. તો આની અંદર પ્રોસેસ મેઇન વસ્તુ છે. તમે જો પ્રોસેસ કરી શકો ને તો આ સોનાની ખેતી સાબિત થઈ જાય, પણ તમારે કરવી પડે પ્રોસેસ. કાં તો ડ્રાય પ્રોસેસ કરો, કાં તો ફ્રૂટ પ્રોડક્ટ બનાવીને ચટણી છે, જામ છે, મીઠાઈ છે, અન્ય ઘણી બધી પ્રોડક્ટ છે, તમે ગમે તે બનાવો.
વેચો.
અમે આ પાનમાંથી ને ફીકથી બનાવેલી છે, પાંદડાનો યુઝ કરેલો છે અને આનું બહુ ગુણવત્તા સારી છે પાનમાંથી ફીકટીની. તો અમે દરેક વસ્તુનો ઉપયોગ કર્યો છે અને હજુ અમે બીજી ઘણી બધી પ્રોડક્ટો કામ ચાલુ છે જે ખેડૂતોને આમાં શીખવા મળશે.
બીજા કંઈ પ્રશ્ન તમારે?
આની માવજતમાં આપણે દવાને ને એને લઈને માનો કે જે તમે કહો છો કે કયા કયા સમયે કયા કયા સ્ટેજમાં કઈ કઈ દવાનો ઉપયોગ કરો છો પ્રાકૃતિક રીતે તમે બનાવી?
જો આમાં પ્રાકૃતિક ખેતી એટલે આપણે બહારથી એગ્રોમાંથી કોઈ પણ વસ્તુ લાવવાની છે નહીં. પ્રાકૃતિક એટલે આકડો, ધતુરો, લીમડો અને નીમ ઓઇલ અને સીતાફળના પાન, એલોવેરા અમે આમાં વાવેલું જ છે. આ બધું લઈને અમે એક દ્રાવણ બનાવીએ. જરૂર પડે ચોમાસામાં તો એ અમે સ્ટોક કરીને રાખીએ બેરલ ભરીને, અને એનો છંટકાવ અમે કરીએ. એમાં ગૌમૂત્ર અને ખાટી છાશ એડ કરતા જઈએ. એટલે આ એની દવા, એક જ દવા, બીજું કાંઈ કરવાનું જ નહીં.
રોગ રોગ જીવાતમાં શું આવતું છે એવું કંઈ?
રોગ જીવાતમાં બીજું કાંઈ આવતું નથી. આમાં ખાલી નેમેટોડ અને બ્લેક ફૂગ આવે, એટલે કાળી. જો આમાં તમને આ લાલ ધાગા દેખાય ને પાનના, આ આ હા આ જે ગેરું, આ ગેરું કહે ને એ આવે, લાલ પત્તા થઈ જાય, ટપકા રોગ.
એમાં એમાં તમે કઈ પ્રોડક્ટ? ઓર્ગેનિક?
એમાં વધારે અંદર ખાટી સાઈઝ કામ કરે, ગાયની ખાટી સાઈઝ કામ કરે.
હમ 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 કાળી ફૂગ આવી.
હા, અને એમાં ગૌમૂત્ર નાખીને તમે છંટકાવ કરી દો એટલે એ જોરદાર કામ કરે છે.
હમ હમ
એટલે બહારથી કંઈ લઈ નાખવું ન પડે. આમાં અમે આચ્છાદન કરીએ છીએ અને એલોવેરા વાવેલા છે, તો એ એના હિસાબે એલોવેરા અમે અવારનવાર એનું સલ્ફર તરીકે યુઝ કરીએ છીએ. જે છોડને પાક સમયે સલ્ફરની જરૂર પડે છે તો એ અમે એલોવેરામાંથી આપીએ છીએ.
અને ખેડૂતને જોતા હોય તો તમારી પાસેથી અહીંથી?
હા, તમારે ખેડૂતોને રોપા કરવા હોય, પ્લાન્ટેશન કરવું હોય, તમારે ખેતી કરવી હોય તો એનું બુકિંગ અત્યારે ચાલુ છે. પછી તમારે વાવેતર જુલાઈ ઓગસ્ટમાં થાય અને પાક પહેલો પાક ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીથી શરૂ થઈ જાય.
અને આ અંજીર, લીલા અંજીર ખાવાના ફાયદા પણ ઘણા બધા છે, મેં સાંભળેલ છે.
બહુ બધા ફાયદા છે એની અંદર. પાકેલા ફ્રૂટ હોય ને એના ઘણા બધા ગુણ હોય છે. આપણે તો ડ્રાય ડ્રાય અંજીરને જ ઓળખીએ છીએ, ડ્રાય ફ્રૂટ એટલે અંજીર એમ. પણ પાકેલું ફ્રૂટ માર્કેટમાં કોઈ ખાધું જ નથી. તો પાકેલા ફ્રૂટ મળતા હોય તો લોકોને ખાવા મળે ને, તો ખેતી કોઈ કરતું નથી એટલે એ તો મળતું ના હોય. તો હવે આવતા બે વર્ષમાં બધે તમને જોવા મળશે. એમ તો શરૂ થઈ ગયા છે માર્કેટમાં ઘણી જગ્યાએ. એટલે અમે જે રોપા આપ્યો એના પણ ચાલુ થઈ ગયા, એટલે એ લોકો માર્કેટમાં વેચાણ ચાલુ થઈ ગયું છે.
બોલો સાહેબ.
બીજો કાંઈ પ્રશ્ન?
હા, સરસ.
હા હા
તમારી ખેતીની વિઝિટ કરી આ તમારા ફાર્મની દિનેશભાઈ. આમાં છે ને આમ તમે કીધું કે અમે બહારથી મોંઘા ભાવે વૃક્ષો લઈ આવ્યા છે, એ ખેડૂતોને સસ્તું પડે એ માટે અમે હાથે જ રોપા બનાવીને વેચાણ કરીએ છીએ.
હમ
તો એ સારી બાબત લાગી કે ભાઈ ખેડૂતોને એટલો ઉપયોગી થઈ જાવ તમે રેડી. હવે એ બીજા ખેડૂત ત્યાં સુધી પહોંચી શકે એમ ન હોય, પણ આ તમારા સ્ત્રોતથી માનો કે આજુબાજુના ગામડાના કોઈ ખેડૂતની ઈચ્છા થાય તો એને સીધે સીધું સરળતાથી તમારી પાસેથી રોપા મળી જાય.
હમ હમ મળી રહે, ટાઈમે મળી રહે.
રેડી? અને ખેડૂતોને તમે પ્રેરણા આપો છો કે ભાઈ તમારે લઈ જાય પછી માનો કે કઈ કઈ પ્રકારની કાંઈ પ્રશ્ન હોય તો તમારે મને કહેવાનું.
હમ પ્રોડક્ટ.
એટલે એ માનો કે અત્યારે શું છે કે કપાસના બીજા બધા પાકોની અંદર કેવું છે કે ભાઈ દવા અને પેસ્ટિસાઇડનો અત્યારે લોડ વધી જાય છે. રેડી?
હમ
એટલે સરકારે જો કે એવા જ પ્રયાસ કરે છે કે ભાઈ ગમે એમ કરીને પેસ્ટિસાઇડ ઘટાડવું, કેમ કે આ કેન્સરના એના પ્રશ્નો એટલા બધા અત્યારે હૃદયથી વધી ગયા છે કે જેથી કરીને જો આપણે ખેડૂત દવા છાંટતા હોય ને તો પીપીઈ કીટનો કે કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરતો.
હમ
અને અત્યારે ઝેરીમ ઝેરી લેમડા સાયલોથ્રીની દવાનો ઉપયોગ કરે છે, રેડી, તો આખા શરીરે બળવા મળે.
હમ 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 હમ
એટલે આમ જોઈએ ને તો આવી ખેતી નાની હુની હોય ખેતી, તો આવી સરસ મજાની પ્રાકૃતિક ખેતી કરીએ તો સાઈડમાં ઇન્કમ આપણે ઇન્કમ થઈ જાય, તો આમાં પાછું સાઈડમાં પ્રાકૃતિક ખેતી કરી છે, અહીંયા પાછું વાવેતર વાવી શકાય.
આ છેણા વાવેલા છે. અમે દર વર્ષે શેણા વાવી દઈએ છીએ. આ શેણા તમે જો, આમાં કોઈ વસ્તુ ખાતર કે કાંઈ નાખતા જ નથી, તો કંઈ જરૂર જરૂર જ નથી.
આ ચણા તમારા કુદરતી રીતે બહુ મોટા થયા છે. આ ચણા સીધા વાવ્યો હોય ને.
હા, ઓલા રાસાયણિક ખેતીવાળા શેણા આવા નથી, એવા તો છે.
અને પ્રાકૃતિકનું હું મીઠાઈ મીઠાઈ અલગ
અને આમાં હમ
એ સ્વાદ અલગ હોય
હોય,
હમ
અને શરીરને તંદુરસ્ત માટે સારું.
હા, તંદુરસ્ત રાખે.
હમ
અને અત્યારે જો કે ઘણા તમારી જેમ અલગ અલગ ખેડૂતો આવી પ્રેક્ટિસ કરી અને આ પ્રાકૃતિક કરે તો ફાયદો થાય એવું જ છે.
બધું
કેમ કે આપણે જો કે બીમારી અત્યારે હાલમાં જોઈએ ને તો કેન્સર, હાંધાના દુખાવા અલગ અલગ પ્રકારના. મેં હું મારો દાખલો દઉં તો મારે મારું ગામ ચિત્તલ છે, પણ મેં એક ખેડૂતની ત્યાં અમારા ભજીયાનો પ્રોગ્રામ હતો, એની ત્યાં મરચાં લૂમે ધૂમે હતા.
હમ
મેં કહ્યું આમાંથી આપણે મરચાં તોડી લઈ થોડાક આમાં નાખવાની, કે એ રહેવા દે, આ શાહમાંથી તોડો. મેં કહ્યું કેમ? કે મેં દેશી ઘરે ખાવા પૈસા અલગથી ઉગાડે. મેં કહ્યું આમાં કેમ નહીં? એ કે આ સાનિયા મરચું છે, આમાં અઠવાડિયામાં ત્રણ રાઉન્ડ થાય, તમે બે મરચાં ખાઓ ને તમને આખા શરીરે ખંજોળ ઉપડે, કે તમારે કે ઇન્જેક્શન લેવું પડે તો જ કે સારું થાય. હવે એ જ મરચાંનો પાવડર આપણે માર્કેટમાં વેચીએ તો એ લોકોને બીમારી ફેલાવાનું જ એક પ્રકારનું.
પણ હવે આ દરેક ખેડૂતો સમજશે તો જ પોસિબલ છે ને.
હા હા તો
આમાં પર્સનલ આપણે એક ખેતી કરશું તો કાંઈ પૂરું પડવાનું છે નહીં.
નહીં થાય બધા.
દરેક ખેડૂતોને સમજીને હાલવું પડે. ભલે પાક ઓછો આવે પણ ભાવ લઈ લે એની સામે.
હા,
ભાવ દેવા ખેડૂતોને પૈસા મળે જ છે ને.
તૈયાર.
ખેડૂતોને ડાયરેક્ટ વેચાણ થાય છે, પીઠમાં નથી જવું પડતું. પ્રાકૃતિક પ્રોડક્ટ છે એ ડાયરેક્ટ ખેડૂતના ઘરેથી જ જાય છે.
અને એક પ્રકારનો ફાયદો છે, માનો કે એને એગ્રો, તમે કેમ કીધું કે મારે એગ્રો જવું જ નથી પડતું, તમારી દવા બધી તમારી આજુબાજુમાં જ છે.
હમ
કે ભાઈ એલોવેરા જોતું હોય માનો કે, પછી સીતાફળના પાન કીધા, આંકડો કીધો, એ બધા તમને અહીંથી જ બધું મળી જાય, પણ થોડીક એક મહેનત કરવી પડે.
હમ
એટલે અને રૂબરૂ જો ખેતી કરતા હોય.
હમ તો ખેડૂત મિત્રો, આ પ્રાકૃતિક ખેતી છે અને અંજીરની ખેતી છે, તો આમાં આપણે સાથે સહ સહમત થઈને આગળ થોડું થોડું વાવેતર કરીએ. ખેડૂતો આમાં બીજા તમારા ખેડૂતો આજુબાજુના શીખે અને ખેતી એક શીખવાનો વિષય છે, કારણ કે આ અંજીરની ખેતી એવી છે કે આમાં હજી કોઈ ખેતી કરી નથી, તો આજુબાજુવાળા તમારી પાસેથી જોશે તો નવી ખેતી લોકો અપનાવશે. Nine eight two five nine four three five three one, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આકડિયા. જય હિન્દ, જય ભારત, જય કિસાન.